All eyes on 5 September, do or die, fight your rights નામનો આ એક પોસ્ટર છે તે વાયરલ થઈ રહ્યો છે. આ poster viral TET TAT pass ઉમેદવારો દ્વારા કરવામાં આવી રહ્યો છે. તેની પાછળનું કારણ છે ભરોસાની ભાજપ સરકારના સ્લોગન આપતી આ સરકારે TET TAT pass ઉમેદવારોનો ક્યાંક ને ક્યાંક ફરી એકવાર ભરોસો તોડ્યો છે. તેને જ લઈને હવે આગામી 5 સપ્ટેમ્બરના રોજ ચક્કાજામ કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી રહી છે. ત્યારે શું સમગ્ર મામલો છે, શું કહી રહ્યા છે TET TAT pass ઉમેદવારો, શું કહી રહ્યા છે યુવા નેતા, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડાક સમય પહેલા TET TAT pass ઉમેદવારો માટે એક સારા સમાચાર આવ્યા હતા. રાજ્ય સરકાર દ્વારા 24,700 જેટલી જગ્યા ઉપર ભરતી કરવાની જાહેરાત કરી હતી. તેને લઈને TET TAT pass ઉમેદવારો ખુશ પણ થઈ ગયા હતા કે સરકારે જો તે છેલ્લા 2 વર્ષથી આંદોલન કરી રહ્યા છે તે આંદોલન તેમને ક્યાંક ને ક્યાંક અમુક અંશે ફળી ગયું છે કે સરકારે જાહેરાત કરી છે, પણ આ જાહેરાત મૌખિક હતી. ત્યારબાદ TET TAT pass ઉમેદવારોને એક શંકા ઊભી થઈ કે સરકાર સત્તાવાર નોટિફિકેશન બહાર પાડે તો જ તેમને વિશ્વાસ આવશે, પરંતુ આવું કંઈ જોવા ના મળ્યું. એવી વાત ચાલી રહી હતી કે શિક્ષણ મંત્રી કે રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું હતું તે નિવેદનમાં 1 સપ્ટેમ્બર 2024ના દિવસે જે ઉમેદવારો છે તેમના માટે સત્તાવાર નોટિફિકેશન બહાર પાડવામાં આવશે તે પ્રકારની ચર્ચાઓ ચાલી રહી હતી. પરંતુ 1 સપ્ટેમ્બરનો સમય વીતી ચૂક્યો છે, છતાંય પણ આ સરકાર છે તેમના દ્વારા નોટિસ બહાર પાડવામાં ન આવતા હવે TET TAT pass ઉમેદવારો ફરી એકવાર સરકાર સામે નારાજ જોવા મળી રહ્યા છે અને જે ભરોસાની ભાજપ સરકારના સ્લોગન સરકારના મંત્રીઓ આપે છે, સરકારના ધારાસભ્યો આપે છે, તેમની સામે તેમણે હવે રોષ ઠાલવ્યો છે. એટલું જ નહીં, આગામી 5 સપ્ટેમ્બર એટલા માટે આ મહત્વનો દિવસ છે કેમ કે શિક્ષક દિનની ઉજવણી આ દિવસે થવાની છે ને ગત વર્ષે પણ શિક્ષક દિનના દિવસે ભવિષ્યના શિક્ષકોને ગાંધીનગરમાં જ્યારે તેઓ પોતાના હક માંગવા માટે, અધિકાર માંગવા માટે ગયા હતા ત્યારે તેમને ઢસડવામાં આવ્યા હતા. ત્યારે ફરી એકવાર હવે TET TAT pass ઉમેદવારો છે તે આંદોલનની રણનીતિ બનાવી રહ્યા છે અને તેના જ માટે એક પોસ્ટર વાયરલ થયો છે અને જે પોસ્ટરમાં all eyes on 5 September, do or die, fight for your rights નામનો પોસ્ટર છે તે વાયરલ થતાની સાથે જ હવે અનેક પ્રકારની ચર્ચાઓ પણ વેગવાન બની છે. સરકારે જે વચન આપ્યું હતું, જે વાયદો કર્યો હતો તે વાયદો કરવામાં હવે નિષ્ફળ ક્યાંક ને ક્યાંક નીવડ્યું હોય તેવું લોકો પણ માની રહ્યા. જ્યારે આ સમગ્ર બાબત સામે આવી રહી છે ત્યારે યુવા નેતા ચેતન ધામેલિયાનું પણ નિવેદન સામે આવ્યું છે. પહેલા તો તેઓ શિક્ષણ મંત્રીને શું કહી રહ્યા છે, રાજ્ય સરકારને તેમણે શું વાત કહી છે તે સાંભળી લો.
જય મહાદેવ મિત્રો, આખરે જે તારીખની રાહ હતી 1 સપ્ટેમ્બર, સરકારશ્રીનો વાયદો કે 1 સપ્ટેમ્બરના રોજ ઉચ્ચતર માધ્યમિકની આપણે ભરતી કરીશું.
જેમ જલિયાવાલા બાગનો હત્યાકાંડ થયો હતો અને હત્યાકાંડ પછી ગાંધીજીએ કીધેલું કે અંગ્રેજો ઉપર રહી સહેલી શ્રદ્ધા પણ હવે નથી રહી, એમ આ ભરતીની તારીખ જાહેર કરી હતી. અરે ખુદ મુખ્યમંત્રીએ પણ ટ્વીટ કર્યું હતું, મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં બેઠક મળી હતી, પ્રવક્તા ઋષિકેશભાઈએ ટ્વીટ કર્યું હતું, પ્રેસ કોન્ફરન્સ કરી હતી. માનનીય શિક્ષણ મંત્રી એવા કુબેરભાઈ ડિંડોર જેઓ ટ્વીટના માધ્યમથી મોટી મોટી જાહેરાતો કરતા હતા, પ્રફુલભાઈ પાનસેરિયા મોટી મોટી જાહેરાત કરતા હતા. ભરતી કેલેન્ડર રજૂ કર્યું કે 1 સપ્ટેમ્બર ઉચ્ચતરની ભરતી આવશે. અમે બધા ખૂબ બધા સપનાઓ લઈને રાહ જોઈને બેઠા હતા. પણ ગાંધીજીએ કીધું ને કે જલિયાવાલા બાગના હત્યાકાંડ પછી કે રહી સહી શ્રદ્ધા પણ અંગ્રેજો ગુમાવી બેઠા છે. એમાં ભાજપ સરકાર ઉપર થોડો ઘણો વિશ્વાસ હતો કે આ ખોટું નહીં બોલે, જૂઠું નહીં બોલે, દરેક બાબતમાં તો બોલે જ છે, પણ આ શિક્ષણની બાબતમાં નહીં બોલે એવો વિશ્વાસ હતો. પણ હવે એના ઉપર રહેલો તનિક થોડો વિશ્વાસ પણ આ ભાજપ સરકારે ગુમાવી દીધો છે. મને તો એમ થાય છે કે માનનીય મુખ્યમંત્રીના વચનની વેલ્યુ શું? શું સરકાર ખાલી વાયદા પાર્ટી છે? સરકાર ખાલી જાહેરાત પાર્ટી છે? અને આ મોટા મોટા વાયદા કરજો, ફાંકા ઠોકી ગયો છો કે આ તારીખે એમ ભરતી કરશું. અમે એવા ઉમેદવારો છીએ, એવા શિક્ષકો છીએ કે તમે જાહેરાત કરી, અમે શાંતિથી બેસી ગયા, કોઈ વાંધો નહીં, સરકાર છે, એને કામગીરી માટે સમયગાળો જોઈ, અમે રાહ જોઈ કે 1 સપ્ટેમ્બર આવે, ઉચ્ચતરની પ્રક્રિયા શરૂ થાય, ભરતીની જાહેરાત તો કરી દીધી છે, મેરિટનું પણ એને કહી દીધું છે, તો કદાચ 1 સપ્ટેમ્બર જાહેરાત આવી શકશે. હજી 1 સપ્ટેમ્બર 12 વાગ્યા સુધી અમને બધાને એમ હતું કે જાહેરાત આવી જશે, કારણ કે ભાજપ સરકાર ઉપર પૂર્ણ વિશ્વાસ હતો. ભલે વાન ખોટા વાયદા કરતી હોય, કેટલાક વાયદા ખોટા કરશો, પણ શિક્ષણની બાબતમાં કદાચ રમત નહીં રમે અને એમાં રાજકારણ નહીં કરે એવું અમને હતું. પણ જ્યાં જ્યાં અમને વિશ્વાસ હોય છે ત્યાં ત્યાં ભાજપ સરકારે વિશ્વાસ તોડ્યો છે. એટલે કેટલું જૂઠું બોલશો, કેટલાક વાયદાઓ કરશો, કેટલાક ફાંકા ઠોકશો? હવે તો સમજો કે તમે જાહેરાત કરી હતી, વર્તમાન પત્રોની અંદર આવી ગયું હતું, ટીવી ન્યૂઝ ચેનલમાં આવ્યું હતું, તમે મોટે ઉપાડે પ્રેસ કોન્ફરન્સ કરી હતી, અમે શાંતિથી બેઠા હતા. આજે 1 સપ્ટેમ્બરનો દિવસ થઈ ગયો, પણ તમારી કોઈ જાહેરાત હજુ સુધી આવી નથી. હા, કદાચ એકાદ દિવસ મોડું થશે એ આશા રાખીને હજુ અમે 4 તારીખ સુધી જોઈએ હશે, પણ જો 4 તારીખ પછી જો ભરતીની જાહેરાત નથી આવતી તો 5 તારીખે અમે ઉમેદવારો ગાંધીનગરમાં આંદોલન નહીં, મહા આંદોલન કરીશું. અરે તમારે ઢસડવા હોય તો ઢસડજો રોડ ઉપર, લાઠીચાર્જ કરવો હોય તો લાઠીચાર્જ કરજો, અરે જેલમાં પૂરવો હોય તો જેલમાં પૂરી દેજો. કારણ કે તમારાથી બીજું થાય છે એ શું? તમારાથી તો લાઠીચાર્જના આદેશ થાય, તમારે તો જેલમાં પૂરવાના આદેશ થાય, તમારે તો ખોટી કલમો લગાડવાના આદેશ થાય, તમારે તો ખોટા ખોટા કાયદાની આટીઘૂટીમાં લેવાના પ્રયત્નો થાય તમારાથી. તમારામાંથી તો મહિલાઓને રોડ ઉપર ઢસડાય, તમારાથી તો ટીંગાટોળી કરાય, તમારાથી બધું થાય, પણ તમારાથી ભરતીની જાહેરાત ન થાય, તમારાથી શિક્ષકોની કાયમી ભરતી માટેની પ્રક્રિયા શરૂ ન થાય. જે કરવાનું છે એ તમારાથી થતું નથી. પણ હવે કાન ખોલીને સાંભળી લેજો, અત્યાર સુધી અમે રાહ જોઈ છે, પણ હવે પછી ગાંધીનગરની અંદર આંદોલન નહીં, મહા આંદોલન થશે. અને જ્યાં સુધી જાહેરાત નહીં થાય ત્યાં સુધી અમે ગાંધીનગર છોડીશું નહીં, કારણ કે તમારા વચનની કોઈ કિંમત નથી. આ સાબિત થઈ ગયું છે કે તમારા વચનનું કોઈ મૂલ્ય નથી. મને તો ખરેખર તકલીફ થાય છે કે માનનીય મુખ્યમંત્રી શ્રી આપેલા વચનનું કોઈ કિંમત નહીં, એમના દ્વારા ટ્વીટ કરીને જાહેરાત કરવામાં આવી એની કોઈ વેલ્યુ નહીં. હું મારા સમાજના તમામ આગેવાનોને કહું છું કે એક વિડીયો બનાવો, 1 સપ્ટેમ્બરે શિક્ષકોની જાહેરાત સરકારે કેમ ન કરી? દરેક પાર્ટીના નેતાઓને કહું છું કે એક વિડીયો બનાવો અને ઉમેદવારોને કહું છું કે દરેક પાર્ટીના નેતાને આજે પૂછો કે 1 સપ્ટેમ્બરે જાહેરાત નથી થઈ, તમે અમારા માટે શું કરશો? તમે અમારા માટે એક વિડીયો બનાવશો ખરા? એક વિડીયો બનાવીને અમને મોકલો. તમારા ઓળખાણમાં તમે જે પાર્ટી સાથે જોડાયેલા હોય એ પાર્ટીના સભ્યને વિનંતી કરો, ફોન કરો, શું જવાબ આપે છે એનું રેકોર્ડિંગ મોકલો. આજે આપણે નેતાઓને પણ માપી લઈએ, વિપક્ષને પણ માપી લઈએ, શાસક પક્ષને પણ માપી લઈએ. 1 સપ્ટેમ્બર થઈ ગઈ, તમે શું કર્યું? ભરતી માટે તમારી આગામી રણનીતિ અમને સાથ આપવાની શું હશે? અને દરેક પક્ષને સાથે લઈને ચાલવામાં આવશે. અને અત્યાર સુધી અમે કહેતા હતા કે રાજકારણ નહીં કરીએ, હવે પ્રોપરલી રાજકારણ જ કરશું. જે પક્ષનો સાથ મળશે એ પક્ષને સાથે લઈને ચાલશું. પણ ધ્યાન રાખજો, હવે તમારા વાયદા અને આ ખોટા વચનો ઉપર અમને વિશ્વાસ નથી. અરે કેટલા ખોટું બોલશો, કેટલું ખોટું બોલશો, કેટલા? 15 જૂન તો આવીને જતી રહે.
આ હતા યુવા નેતા ચેતન ધામેલિયા. તેમના દ્વારા શિક્ષણ મંત્રી ઉપર કટાક્ષ કરવામાં આવ્યો. રાજ્ય સરકાર જે ભરોસાની વાતો કરે છે તેને લઈને તેમણે વાત કરી, આકરા પ્રહાર કર્યા ને હવે ક્યાંક ને ક્યાંક TET TAT pass ઉમેદવારોની ધીરજ પણ ખૂટી રહી હોય તેવું લાગી રહ્યું છે. કેમ કે છેલ્લા 2 વર્ષથી TET TAT pass ઉમેદવારો આંદોલન કરી રહ્યા છે, કાયમી શિક્ષકની ભરતીની માંગ કરી રહ્યા છે અને સરકાર દ્વારા આ મામલે થોડાક સમય પહેલાં એક મૌખિક જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ અત્યાર સુધી નોટિફિકેશન બહાર પાડવામાં ન આવતા TET TAT pass ઉમેદવારોમાં રોષ છે તે સામે આવી રહ્યો છે. એટલું જ નહીં, શિક્ષણ મંત્રી દ્વારા અત્યારે કાયમી શિક્ષકોની જાહેરાત કરવામાં ન આવતા કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશી પણ મેદાને આવ્યા છે. તેમનું નિવેદન સામે આવ્યું છે. તેઓ દ્વારા શું માંગ કરવામાં આવી છે અને શું નિવેદન આપવામાં આવ્યું છે તે સાંભળી લો.
ગુજરાતમાં લાંબા સમયથી TET TAT pass થયેલા હજારો યુવાન યુવતીઓ શિક્ષક બનવા માટે સરકારને વારંવાર વિનંતી, આવેદનપત્ર અને આંદોલનના કાર્યક્રમ આપે, પણ સરકારની શિક્ષણ વિરોધી નીતિ, યુવા વિરોધી નીતિના કારણે લાંબા સમયથી ગુજરાતમાં શિક્ષકોની ભરતી કરવામાં આવતી નથી. ફિક્સ પગારના નામે પણ સરકાર ભરતી કરવાથી દૂર ભાગી રહી છે. ઉલટાનું જ્યારે જ્યારે ભરતીની માંગ થાય ત્યારે જ્ઞાન સહાયક, કોન્ટ્રાક્ટ સિસ્ટમની, પ્રવાસી શિક્ષક એવી નીત નવી યોજના લઈને શિક્ષણની અધોગતિ તરફ ધકેલી રહી છે. ગુજરાતમાં 32,000 કરતાં વધુ શિક્ષકોની જગ્યા લાંબા સમયથી ખાલી અને બીજી બાજુ દર વખતે ચૂંટણી સમયે સરકાર વિધાનસભામાં અને જાહેરમાં વારંવાર ખાતરી આપે કે હવે શિક્ષકોની ભરતી કરવામાં આવશે.
હતા કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશી. તેમના દ્વારા જેવી રીતે શિક્ષણ મંત્રીને આડે હાથ લેવામાં આવ્યા છે અને જે શિક્ષણની વ્યવસ્થા સામે તેમણે સવાલ ઉઠાવ્યા છે, કાયમી શિક્ષકોની ભરતીની જે વાત કરવામાં આવી હતી, પરંતુ સરકારની કથની અને કરણીમાં અંતર હોય તે પ્રકારની વાત પણ તેમના દ્વારા કરવામાં આવી રહી છે. સરકાર હવે તમને વિચારવાની જરૂરિયાત છે. ખરેખર જે વચનો છે, જે વાયદાઓ છે તે TET TAT pass ઉમેદવારોને તમે આપ્યા હતા તે નિભાવવામાં હાલ કેમ નિષ્ફળ નીવડ્યા છો? જ્યારે ઉમેદવારો આંદોલન કરવા માટે જાય છે તે પોલીસને આગળ કરીને ઉમેદવારોના આંદોલનો પણ ડામી દેવામાં આવતા હોય છે, પરંતુ આને લઈને હવે લોકોમાં નારાજગી ખૂબ જ વ્યાપી છે. એટલું જ નહીં, આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ પણ ટ્વીટ કરીને શિક્ષણ મંત્રી ઉપર પ્રહાર કર્યા છે. તે પ્રહારમાં તેમણે લખ્યું છે, શિક્ષકોને શુભેચ્છા અને અભિનંદન આપવાનો મેસેજ વાંચીને બોલવામાં પણ કેટલીક તકલીફ પડી રહી છે. વાંચીને બોલતા હોવા છતાંય વિડીયોમાં કુલ 15 જેટલા શાર્પ કટ છે. મૌલિક રીતે તો છોડો, જે વ્યક્તિ વાંચીને પણ એક સાથી શુભેચ્છા ના આપી શકે એવા નિષ્ણાંત વ્યક્તિ ગુજરાતના ભાજપી શિક્ષણ મંત્રી છે. ગુજરાતનું સૌભાગ્ય છે. અને નીચે જે શિક્ષણ મંત્રી છે કુબેર ડિંડોર, તેમનો વિડીયો મૂકીને ગોપાલ ઇટાલિયાએ આ પોસ્ટ ટ્વિટર માધ્યમ ઉપર મૂકીને પ્રહાર કર્યા છે. એટલે વિપક્ષી નેતાઓ ફરી એકવાર મેદાને આવી ચૂક્યા છે. સરકારે જે લોલીપોપ આપ્યો હતો એવી વાત કહેવાઈ રહી છે, કેમ કે જાહેરાત માત્ર મૌખિક કરવામાં આવી હતી ને કેમ સરકાર ખરેખર જો ઈચ્છા શક્તિ સરકારની હતી કે ભરતી કરવાની છે તો નોટિફિકેશન બહાર પાડવામાં નથી આવી રહ્યું? કેમ ઉમેદવારોને આંદોલન ગુજરાતમાં કરવા પડી રહ્યા છે? વિકાસ મોડેલ ગુજરાતની આ વાસ્તવિકતા પણ સરકારને જોવી પડશે કે તેમના રાજ્યમાં શિક્ષકો છે તે શિક્ષક બનવા માટે આંદોલન કરી રહ્યા છે, તેઓ બાળકોને સારું શિક્ષણ આપવા માટે આંદોલન ચલાવી રહ્યા છે. હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં કેવી રીતના આખા આંદોલનના દિશા માર્ગ નક્કી થાય છે. 5 સપ્ટેમ્બરના દિવસે ફરી એકવાર જે ચીમકી ઉચ્ચારવામાં આવી છે ત્યારે સરકાર હવે હરકતમાં આવે છે કે પછી ફરી એકવાર જે ગાંધીનગરમાં ગત વર્ષે આપણે જોયું તે પ્રકારની સ્થિતિ જોવા મળશે, એટલે કે શિક્ષકોને ઢસડવામાં આવ્યા હતા તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થાય છે તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. TET TAT પાસથી જોડાયેલા અપડેટેડ વિડીયો આપના સુધી પહોંચાડતા રહ્યા છે, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.